તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા આવેદનપત્ર અપાયું આજે દ્યોદર તાલુકા ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા ગુજરાતમાં ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું ગુજરાતમાં કુલ એકસો છેતાળીસ સમુદાય ઓબીસી શ્રેણીમાં આવશે પરંતુ માત્ર વીસ જેવા સામાજિક શૈક્ષણિક અને આર્થિક રીતે સમૃદ્ધ સમાજો જ તેનો લાભ લે છે તો બીજી તરફ દેવી પૂજક રાવળ બજાણિયા વણઝારા ધોબી મોચી ભોઈ નૂતારા ડબગર ફકીર ભુવારિયા કાંગસિયા કાગડિયા ખારવા મદાર ભરથર નઠ બારીયા સલાટ સલાડિયા પટની નાઈ ડફેર ઠાકોર તથા અન્ય સો જેવા નાના નાના સમાજો વિકાસથી વંચિત છે તેવા સમુદાયને લાભો મળતા નથી આ તફાવત દૂર કરવા ઓબીસી વર્ગીકરણ તાત્કાલિક અમલમાં થવું જરૂરી છે સુપ્રીમ કોર્ટના ઓગણીસો બાણુંના ના ઇન્દ્રાસ ઐતિહાસિક ચુકાદા પ્રમાણે ઓબીસી વર્ગીકરણ બંધારણીય છે ભારતના અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર હરિયાણા બિહાર આંધ્રપ્રદેશ કર્ણાટક તેલંગાણા તમિલનાડુ કેરળ આ બધા જ રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ વર્ષોથી અમલમાં છે તો ગુજરાતમાં પણ તાત્કાલિક ધોરણે ઓબીસી અનામત માટેની સમિતિ બનાવી વહેલામાં વહેલી તકે ઓબીસી વર્ગીકરણ અમલમાં આવે તેવી માંગ કરવામાં આવી જેમાં તાલુકાના આગેવાનો યુવાનો સરપંચો ડેલિકેટ તથા શિક્ષણપ્રેમી લોકો હાજર રહ્યા હતા અહેવાલ આર કે ઠાકોર ગોદા